આય હાય, માં એક એવો શબ્દ છે જે સાંભળતા જ આપણા દિલમાં શાંતિ આવી જાય છે. પણ એક માએ અંતિમ ક્ષણે જે કહ્યું એ સાંભળતા તમારી આંખો ભરી આવશે. તો ચાલો તમને એક માની કહાની સંભળાવું. એક વર્ગીય પરિવાર હતો, જેમાં મા બાપ અને ત્રણ છોકરા હતા. થોડા સમય તો સારું ચાલતું હતું અને પછી અચાનક માતાની તબિયત ખરાબ થવા લાગી. પછી ડૉક્ટરના પાસે ગયા. ડૉક્ટરે દવા આપી, પછી ઘરે આવ્યા. થોડાક દિવસ સારું રહ્યું, પણ પાછી તબિયત ખરાબ થઈ ગઈ. વારંવાર તબિયત ખરાબ થવા લાગી અને પછી પાછા ડૉક્ટર પાસે ગયા. પછી ડૉક્ટરે જે કહ્યું એ સાંભળીને આખો પરિવાર શાંત થઈ ગયો. પછી ડૉક્ટરે કહ્યું કે હવે તમારી માતાની પાસે સમય બહુ ઓછો છે, તમારે જે કહેવું હોય એ કહી લો અને વાત કરી લો. પછી ઘરે ગયા. પછી માતાએ કહ્યું કે હું અત્યારે તો છું તમારી પાસે, એટલે બધું જ સારું છે, પણ મારા ગયા પછી તમારી દુનિયા બદલાઈ જશે, દુનિયા જોવાનો નજરિયો બદલાઈ જશે, એટલે તમે ત્રણ ભાઈઓ હંમેશા હળી મળીને રહેજો, કોઈ દિવસ અલગ ના થતા. મારા આશીર્વાદ તમારી સાથે હંમેશા રહેશે, મારી દુઆ તમારી સાથે હંમેશા રહેશે. મારું શરીર જતું રહેશે, પણ મારી આત્મા તો તમારી સાથે જ રહેશે. અને આ સાંભળીને ત્રણેય દીકરાની આંખો ભરી આવી અને એટલામાં તો માએ શરીર છોડી દીધું. પણ દીકરાઓએ હંમેશા એ વાત યાદ રાખી. તો તમને આ કહાની ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમને કહાની કેવી લાગી, અને આવા જ વીડિયો જોવા માટે બેલ આઇકન જરૂર દબાવજો. ચાલો આગલા વિડીયોમાં મળીએ. જય માતાજી.